KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા યુવરાજ બસો પંદર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ઘનશ્યામભાઈ ભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે અને એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી જશે. એકદમ ઓછી કિંમતમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર તમારે લેવાનો હોય તો મિત્રો, કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો બગસરા, એટલે કે તમને આ ટ્રેક્ટર બગસરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ઘનશ્યામભાઈ નામ અને સત્તાણું બે પાસઠવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.